એ વત્તા બી બરાબર 6 છે, એ બી બરાબર 8 છે, તો એ ઘન વત્તા બી ઘન શોધો. એ વત્તા બી એટલે એ ને બીનો સરવાળો 6 છે, એ ને બીનો ગુણાકાર કરીએ તો 8 થાય છે. તો સૌથી પહેલાં તો આપણે એ ને બી સંખ્યા શોધવી પડશે કે આ એ કેટલા છે ને બી કેટલા છે. શું કામ? તો કે એ ઘન ને બી ઘનનું સૂત્ર જ ઈ છે. જો એ ઘન વત્તા બી ઘન શોધવાનું સૂત્ર શું છે? તો કે એને ઘન કરવાનું, બી નો ઘન કરવાનો, તો જ આન્સર મળશે ને. તો એ બી ને પહેલાં આપણે શોધીએ. તો એ વત્તા બી બરાબર 6 છે, તો માની લ્યો કે આપણે એમ વિચારીએ કે 6 છે કઈ બે સંખ્યાનો સરવાળો કરવાથી જવાબ 6 આવે? તો તમે કહેશો 5 વત્તા 1 6 થાય, 3 વત્તા 3 6 થાય, બરાબર, 4 વત્તા 2 6 થાય. પણ એ પણ યાદ રાખવાનું કે જે બેનો સરવાળો કરો ને, અહીંયા જે સંખ્યા ધારો ને એ સંખ્યાનો ગુણાકાર એ પાછો 8 થવો જોઈએ. ધારો કે તમે આમ લખો 3 વત્તા 3 બરાબર 6, એ 3 ને બી 3, તો પાછો જો એ ને બી 3 ગુણ્યા 3 તો 3 તેરી, બરાબર, એ 8 નહીં થાય બેનો ગુણાકાર. તો બીજી સંખ્યા વિચારો કે કઈ બે સંખ્યાનો સરવાળો એ 6 થાય ને ગુણાકાર કરીએ તો 8 થાય, એવી કઈ બે સંખ્યા છે? તો આપણે વિચારશી કે 4 વત્તા 2 એટલે કે એ બરાબર 4, બી બરાબર 2, તો આ બેનો સરવાળો એ 6 થઈ જાય અને જો 4 ગુણ્યા 2, બેનો ગુણાકાર એ 8 થઈ જાય. ચાલો, સમજણ મળી ગઈ આપણને સંખ્યા. એટલે એ બરાબર 4 આવી અને બી બરાબર શું આવ્યું? 2. બેનો સરવાળો 6 થાય છે અને બેનો ગુણાકાર 4 દુ 8 થાય. ચાલો, એ બી મળી ગયા. હવે સૂત્રમાં કિંમત મૂકી દો. એ ઘન એટલે શું? તો કે 4, હમણાં જ આપણે શોધ્યો, એ 4નો ઘન વત્તા બી એટલે શું? 2નો ઘન. બસ મળી ગયો. ચોકે ચોકે 16, ચોકું 64. એના માટે ઘન આવડવા જોઈએ, ગુણાકાર આવડવા જોઈએ. 2 દુ 4 દુ 8, 64 વત્તા 8 એટલે 72. એ ઘન વત્તા બી ઘન તમને શું મળ્યો? તો કે 72. આ રીતે એ બી શોધવાના અને પછી એ ઘન વત્તા બી ઘનમાં કિંમત મૂકવાની. સિમ્પલ છે. તો પણ કાંઈ ન સમજાણ હોય તો કમેન્ટ કરજો. Thank you.